જય માતાજી મિત્રો, આજે આપણે ભાત કે રોટલી વગર પણ ખાઈ શકીએ તેવી એકદમ ટેસ્ટી પકોડા કઢી બનાવીશું. તેને આપણે ડબકા કઢી પણ કહીએ છીએ. તે એકદમ ટેસ્ટી બને છે અને બધાને ખૂબ જ પસંદ આવે છે. તો આપણે બનાવવાનું શરૂ કરીએ. તે એક મિક્સર બાઉલમાં આપણે અડધા કપ જેટલો ચણાનો લોટ લઈ લેશું. તેની સામે આપણે બે કપ જેટલું ખાટું દહીં લેવાનું છે. તેમાં આપણે હળદર એડ કરી દઈશું અને કાશ્મીરી લાલ મરચાંનો પાવડર એડ કરી દઈશું અને તેને આપણે પીસી લેશું. હવે તેમાં આપણે બે કપ જેટલું પાણી એડ કરી દઈશું. ફરીથી આપણે પીસી લેશું. તો સરસ પીસાઈ ગયું છે, તો તેને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. હવે આપણે પકોડા એટલે કે ભજીયા કરવા માટેનું બેટર બનાવી લેશું. તેમાં આપણે એક કપ ચણાનો લોટ એડ કરીશું, થોડી હળદર, અજમાને મસળીને નાખી દઈશું, સાથે જરૂર મુજબ મીઠું એડ કરીશું અને કસૂરી મેથી એડ કરીશું. બધાને સરસ રીતે મિક્સ કરી દઈશું. થોડું થોડું પાણી એડ કરતા જશું અને તેનું સરસ બેટર બનાવી લેશું. તો આપણું બેટર રેડી છે. તો તેને આપણે ત્રણથી ચાર મિનિટ આવી રીતે ફેટી લેશું, જેથી કરીને બેટર આપણું એકદમ સ્મૂથ બની જશે. તો આપણું ભજીયા માટેનું બેટર રેડી થઈ ગયું છે. હવે તેમાં આપણે કોથમીર એડ કરી દઈશું, આદુ અને મરચાંની પેસ્ટ એડ કરી દઈશું, થોડો બેકિંગ સોડા એડ કરી અને બધાને મિક્સ કરી દઈશું. હવે તેના આપણે ભજીયા બનાવી લઈશું. તો તેલ ગરમ થઈ જાય એટલે આપણે નાના નાના ભજીયા બનાવવાના છે, કારણ કે આપણે કઢીમાં જશે એટલે થોડા મોટા બની જશે, માટે નાના નાના ભજીયા પાડી લેશું. ગેસની ફ્લેમને મીડિયમ રાખી અને તેને ગોલ્ડન કલર થાય ત્યાં સુધી ભજીયાને તળી લેશું. તો આપણા ભજીયા પણ આવી રીતે રેડી કરી લેવાના છે બધા. હવે કઢીનો વઘાર કરીશું. તેની માટે તેલ તેલને ગરમ કરી લેશું. મેં બે ચમચી જેટલું તેલ એડ ગરમ કરેલું છે. તો તેમાં આપણે રાઈ અને આખું જીરું નાખી દઈશું. થોડા લવિંગ એડ કરીશું, તજનો કટકો એડ કરીશું અને આપણે અધકચરા ધાણાને મેં વાટી લીધા છે તે નાખી દઈશું અને એક લીલું મરચું એડ કરીશું અને આદુને મેં ખમણી લીધું છે તે નાખી દઈશું. તે બધું સતળાઈ જાય એટલે આપણે તેમાં આપણે જે કઢીનું બેટર બનાવેલું છે તે નાખી દઈશું. તેમાં થોડું પાણી એડ કરીશું. હવે ગેસની ફ્લેમને ફૂલ રાખી અને પાંચ મિનિટ માટે આપણે કન્ટિન્યુઅસલી હલાવીશું અને પછી ધીમા ફ્લેમ ઉપર દસ મિનિટ માટે આપણે તેને હલાવીશું અને કન્ટિન્યુઅસલી આપણે તેને ચમચાને ચલાવતા રહીશું, જેથી કરીને આપણી કઢી એકદમ ટેસ્ટી બનશે. આપણી કઢી રેડી થઈ ગઈ છે. તો તેમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને થોડી કશ્મીર કસૂરી મેથી એડ કરી દઈશું.
તો આપણી કઢી એકદમ સરસ રેડી થઈ ગઈ છે. તો હવે તેમાં આપણે ભજીયા નાખી દઈશું. તો છે ને એકદમ ટેસ્ટી એવી એકદમ સરળ રીતે તમારી આ કઢી રેડી થઈ જશે. તમે તેને ભાત અને રોટલી સાથે ખાઈ શકો છો, પણ જો તમારે ભાત અને રોટલી પણ ના ખાવી હોય તો પણ તમારી આ કઢી એકદમ ટેસ્ટી જ લાગશે. હવે તેની ઉપર આપણે વઘાર કરીશું. તેની માટે મેં બે ચમચી જેટલું અહીંયા ઘી લઈ લીધું છે. તો તેને આપણે ગરમ કરી લઈશું. તે ગરમ થઈ જાય એટલે તેમાં રાઈ અને આખું જીરું એડ કરીશું. તે સતળાઈ જાય એટલે આપણે તેમાં થોડી હિંગ એડ કરી દઈશું. થોડા લીમડાના પાન એડ કરીશું અને થોડા સૂકા લાલ મરચાં એડ કરીશું. હવે તેને થોડી વાર માટે આપણે સતળાવા દઈશું. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને હવે કાશ્મીરી લાલ મરચું નાખી દઈશું અને વઘારને આપણે કઢીમાં નાખી દઈશું. તેનાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. ઉપરથી થોડી કોથમીરને સ્પ્રિંકલ કરી દઈશું. તો આપણી પકોડા કઢી રેડી થઈ ગઈ છે, જે એકદમ ટેસ્ટી બને છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. અને હા, જો તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જય માતાજી મિત્રો.